વ્યવહારિક રીતે
ભાઈ બચ્ચે સ્વદેશ મારી યાર, હવે માં સ્વદેશ
પણ બોલો તો ખરી યાર.
કયો તો ખરી, પણ નહીં ઉતારું.
જો જો અરે ભાઈ મોબાઈલ અથવા રાખી દે મોબાઈલ, કાંઈ કરવું નથી. તો પચાસ મને હું યો જાઉં છું, હાચી નું જાઉં. હરીબાબા તમને મારે નથી જોતા, બે હાથ જોડું તને પછી
એ દાદા અહીંયા
હું
અહીંયા અહીંયા
હા,
એક વાર તો મારી બચત બોલાય.
પૈસાની કેટલી જરૂર છે એ કયો, એટલે કામ થાય.
કેટલી જરૂર? કેટલી?
અરે ભાઈ મને ખાલી પાંચ જણે જો દેવા હોય તો એ છે, અલ્લાહ હોય તો દે બાપા, નગર માપા બધી માય જાય.
પાંચ. એટલે પણ હું તમને
હા ભાઈ મને વિડીયો ઉતાર ને એની બીક લાગે એટલે હું બાજ બાગ કરું છું. હું તો માય જાય હજી પાંચ
આપણે પબ્લિકની સામું તમારી વાત મૂકવાની છે
નહીં, કોઈ પબ્લિક અમે નથી મૂકવાની.
કે જો મારી વાત તો સાંભળો, અમારે પાંચ ની પંદરે આવશે.
હા એવી નથી, આપણે એવું નથી કરતા.
લાખ જણા વિડીયો જોવે કે એમાંથી પાંચસો જણા કદાચ હો હો બસો બસો નાખ
તને પેલા આ કર્યું એમાં મળ્યા કે નહીં?
ક્યાં મળે?
વાપર
એટલે હવે એમાં પૈસા નો આવે
દોઢ દોઢ લાખ રૂપિયા કમાય દર મહિને.
પણ વાપરી તને
એ તો મારા મારા તો જે દર મહિને પગાર આવતો એ જ આવે, બાકી મારે કઈ હું તમને વિડીયોમાં લઉં કે ન લઉં એ તો મારું આવવાનું જ આવવાનું.
ભાઈ એ આવ્યો ને, આવ્યો કે નહીં? માય જાય એ
એમાં મને કાંઈ નથી મળ્યું. તમને એમ લાગે કે આ લાખ રૂપિયા આવે તો લાખ તો તમારો વરઘોડો ન કાઢવો અહીંયાથી નવાપરામાંથી.
ભાઈ નહીં નહીં મને ના ભાઈ ના. હવે જો તને મેં કીધું હાથની તકલીફ છે, હાથ સુધીમાં થાય તો કરી,
હું તકલીફ શું છે એ કયો ને એટલે કહી દઉં.
કોઈને કહેવું નથી.
હે તાવા દાદા,
અહીંયા તો આવો પણ એમ કહું કામ છે.
એ વાત
અરે
તકલીફ શું છે એ કયો તો.
કાંઈ કાંઈ તકલીફ નથી ભાઈ.
કેટલાની જરૂરિયાત? કેટલાની કેટલાની જરૂર છે?
હા, એ બાજુ કેટલા નહીં?
અરે ભાઈ મારે તો લાખ રૂપિયાની પણ તું આપો ને
લાખની છે ને? આપણે લાખ લાખ નો મેળ આવી જાય.
એમને તો પછી હું પછી યાર કામ કરતો નથી ને
હવે આ અબ્બાસ કે સાંભળો ને યાર.
ઓલું સ્કેનર છે તમારું ગૂગલ પે નું?
એવું કાંઈ ગૂગલ બુગલ હું થોડો બારે ખાતો જ નથી.
વિડીયોમાં ગૂગલ પે નું સ્કેનર તો
ઉતરે ને.
હા, અબ્બાસ કે છે કાકી કે નહીં કે તો આપું પૈસા એમ કે.
હા હું અબ્બાસ નહીં
ઓલો નયન ખોજો કે અત્યારે અત્યારે આપી દઉં, પાછી ડાયરી પાડી દઉં.
એમ કર, ફોન કર નહીં ફોન કર.
લઈ લ્યો ને.
તમે કરો ને, મારે થોડોક કરવું હોય, થોડોક નયન કહે છે એટલે અત્યારે આ સોગડી આપો.
નહીં ને ફોન કરો કરો ને. એટલે આ ભાઈ કરો ને યાર.
અરે નહીં
હવે અહીંયા આવી આવો, આપણે વ્યવસ્થિત વાત કરી લઈએ.
ના ના મારે તો વાવો ફરીને જ ઊભું રહેવું છે. કોઈને સામે તો ઊભું જ નથી રહેવું મારે. કે એને સમજાવી દીધું આ બીજના કાનમાં કાંક કરી નાખ્યું ગુજડ ગુજડ મારી બચ્ચે શોધવાનો.
વાત તો
એ બા મારા પછી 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 આપણે નિરાજે રાખ હું પાડી
પેલા ભાઈ હોય જઈએ હોય
નયન ની પાડી ત્યારે તમારી પાડી.
હે વાત વાત કહું ભાઈ, તમે ખાલી આમ ફરો કે નહીં એટલે
જઈએ હોય જઈએ.
નહીં ફરું
હું એ લોકોને રિક્વેસ્ટ કરી દઉં કે ભાઈ ફૂલની તો ફૂલની પાકડી
હું એમાંથી નથી ભાઈ.
હું માંગુ તમારી ખાતિર કે આ મારા કાકા છે, દોઢ ની જરૂર છે કે નહીં?
મારે
દોઢ લાખ.
બીજા ભલે તમારે
આ આબિદભાઈ તો એમ કહે છે કરી દયો.
નહીં હોય જ ગયો, ઉભો નો રહ્યો.
નહીં ઉછીનાની
હે આબિદભાઈ,
નહીં નહીં
મેં તને શું કીધું, ઉછીનાની વાત કરી તો અમારા પાંચ હજાર ની ખાલી
આ ભાઈ ના પાડે છે. હા તો આપણે ઉછીના લઈ લઈએ.
લઈ
હાલો,
એ તું તો તારી રીતે લઈ લે.
હા તો અહીંયા આવો. હાલો
લઈ
અહીં પણ મર્યાદા ભાઈ આમ નહીં નહીં
અહીંયા આવો. આમ જો, આ તો ગોડા હા તો ગોટા ગોટા કાઢતા ગયા.
દાદા કેવી વાત. તને શું કહેવાનું? જોતા જા, ઉભા રહ્યો. બીજું ખાઈ લે, હવે માગે લે, ઉભા રહ્યો.
<laughs>